લીંબડીના વડલા પેરા વિસ્તારમાં તસ્કરોનો ઇરાદો ના કામયાબ બન્યો, તસ્કરો ભાગ્યા. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો વચલાપરા વિસ્તારમાં રહેતા હિંમતભાઈ વિરજીભાઈ ચાવડા જેઓ ખેતી તેમજ કડિયા કામનું કામ કરી રહ્યા છે, જ્યારે આ સમયે ઘરે કોઈ ન હોવાના લાભ લઈ તસ્કરી કરવા માટે તસ્કરો દોડી આવ્યા હતા. ત્યારે એકાએક ઘરે ઘર માલિક ઘરે પરત આવતા ખબર પડતા તસ્કરો ભાગી જવા પામ્યા હતા. ત્યારે આ અઠવાડિયાની અંદર આ વિસ્તારમાં બેથી ત્રણ વાર આ બનાવ બનવા પામ્યો હતો. ત્યારે હાલ આ વિસ્તારના રહીશો આ વિસ્તારમાં પોલીસ પોઈન્ટ મૂકે તેવી હાલ માંગણી માંગણી કરી રહ્યા છે. આ બાબતની તમામ વિસ્તૃત માહિતી ઘનશ્યામભાઈ દ્વારા આપવામાં આવી હતી. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં કાયદો અને વ્યવસ્થા કથળી બની હોય તેવું લાગી રહ્યું છે. બાઇટ ઘનશ્યામભાઈ કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.
ઘટના ઘટી છે.
આમાં ઘટના એવી ઘટી કે અમારા ભાઈનો કપા ભરવા ગયા હતા, કપા ભરીને ઘરે પાછા આવ્યા.
હમ. હમ.
પાછા આવ્યા એટલે એમને બહારનું બાયણું તો બંધ હતું, એટલે બહારનું બારણું ખોલ્યું એમને, ખોલીને પછી દાદરો ચડીને ઉપર આવ્યા.
હમ.
ઉપર આવ્યા એટલે જે બીજું બાયણું ઉપરનું હે ને રૂમનું, ત્યાં કણે એમને તાળું માર્યું હતું અને ચાવી એમની પાસે જ હતી, ત્યાં પડખે પડી હતી ચાવી ઓલા ઉપર.
હમ. હમ.
એટલે એક ચાવી અમારો ના તો તાળું તોડ્યું નથી, તાળું ઉઘાડેલું ત્યાં પડ્યું હતું.
એટલે આ તારું તોડેલું એવું લાગે તમને? તો હમ. તો તમને કોઈ પણ શંકા ખરી કે આ વ્યક્તિ?
અને એની શંકામાં કેવી રીતે અમારે આ કહેવું?
હા, તો આ બાબતે પોલીસ સ્ટેશન તમે જાણ કરી?
પછી એમાં ના નથી કરી. એમાં એવું બન્યું કે ઈવડે એ અમારા ભાઈના હિંમતભાઈના વહુ ઉપર આવ્યા.
હમ. હમ.
ઉપર આવ્યા એટલે એમને શંકા પડી કે આ તાળું હું વાંખીને ગયા, ઉઘાડ્યું કોઈને તાળું?
હમ. હમ.
એટલે એક ચાવી એમની પાસે રહે અને એક ચાવી અમારા હિંમત પાસે રહે.
હમ. તમારું નામ શું?
મારું નામ ઘનશ્યામભાઈ જીવરાજભાઈ, એ અમારો ભાણો થાય, પડખે જ છે મારું ઘર.
અને આ જે ભાઈનું ઘર છે તમારું, એમનું નામ શું?
એનું નામ હિંમતભાઈ વીરજીભાઈ ચાવડા.
અચ્છા, તમને કોઈ પણ શંકા ખરી?
શંકાની હવે કેવી રીતે મારે હા પાડવી અત્યારે?
તો આ બાબતે તમે જાણો છો કે અરજી કે એવું કંઈ કર્યું?
ના, એવું કે અહીંયા હમણાં જ બન્યું સાડા ત્રણે બપોરે.
આ તો આ તમે કરવાના ખરા?